હેલો દોસ્તો, ઓગણત્રીસમી માર્ચથી મેષ રાશિની લાઈફમાં એક પરિવર્તન આવી રહ્યું છે. ઓગણત્રીસમી માર્ચથી મેષ રાશિ માટે શનિની સાડાસાતી શરૂ થઈ રહી છે. શનિ મીન રાશિમાં પ્રવેશી રહ્યો છે એટલે મેષ રાશિ એટલે કે અ લ ઈ એના માટે સાડાસાતીનો પ્રથમ તબક્કો શરૂ થશે. સાડાસાતી સાત વર્ષની રહેશે અને ત્રણ તબક્કામાં રહેશે. તો મેષ રાશિએ શું ધ્યાન રાખવાનું છે આ સાત વર્ષની અંદર, એટલે કે શનિની સાડાસાતીમાં તેમણે કઈ કાળજી રાખવાની છે? તો મેષ રાશિવાળાએ એમની જે મિત્ર રાશિ છે એની સાથે તેમને સારા સંબંધ રહેશે, પણ જે રાશિ સાથે એમને ઓછું બને છે એ લોકોથી એમણે ખાસ ધ્યાન રાખવાનું છે. પછી એમના જે કામ છે એ વિલંબમાં પડશે, એટલે એમણે શાંતિ, ધીરજ, સહનશીલતા પણ રાખવી પડશે. હનુમાનજીની પૂજા કરવી પડશે, શનિવાર કરવા પડશે. તેમની જે વિરોધી રાશિ છે, ખાસ કરીને કન્યા રાશિ, વૃશ્ચિક રાશિ, મકર રાશિ, એ રાશિ સાથે એ લોકોએ ડિસ્ટન્સથી કામ રાખવું પડશે. કોર્ટ કચેરીથી પણ ધ્યાન રાખવું પડશે અને ખૂબ એડજસ્ટમેન્ટથી ચોક્કસ રહીને શાંતિપૂર્વક તેમણે કામગીરી કરવાની રહેશે. ધન્યવાદ.